આપણે દરખેલા પેલા તારે હારે વાત થાય છે એટલે.
અમદાવાદ જવાનું છે. એક ગાડી હાલો સુપર.
મારે તો છે જ છે.
15, 17, 18, 19, 20, 22, 25, 28, 29, 31, 40, 42, 48, 50, 850, 50 રૂપિયા બોલું ભાઈ, 850. હે, 51 નહીં, 51, 52, 53,
હાલો સુપર છે.
એ ક્યાં ના પડે?
55, 58, 59, 61, 62, 68, 69, 69 રૂપિયા, 869, 70, 71, 72, 75, 78, 79, 81, 82, 85, 88, 90, 91, 92, 93, 50, 98, 99, 900, 2, 3, 4, 9, 11, 12, 13, 14, 15, 17, 18, 19, 20, 22, 25, 28, 29, 31, 40, 42, 48, 50, 52, 53, 55, 58, 59, 61, 62, 68, 69, 71, રૂપિયા, 971, 72, 73, 74, 76, 78, 79, 81, 82, 83, 84, 86, 88, 90, 91, 92, 93, 94, 95, 98, 99, 1000, 1, 2, 3, 4, 5, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 16 રૂપિયા, 1016,
હા, એ 1071 જ છે મજામાં.
સારું છે વિપુલભાઈ.
16, 17, 18, 19, 20, 20 રૂપિયા, 1020 એમ.
1020 રૂપિયા.
ઓલી એક ગાડી મૂકી.
59, 61, 62, 63, 65, 68, 69, 71, 72, 75, 78, 79, 1000, 1, 2, 3, 4, 9, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 36, 38, 39, 41, 42, 43, 44, 45, 50, 51, 52, 52 રૂપિયા, 53, 54, 56, 57, 58, 59, 61, 62, 63, 64, 66, 68, 69, 71, 72, 73, 74, 78, 79, 80, 79 રૂપિયા, 1079, 1079, 1080, 80 રૂપિયા, 81, અહીંયા ધ્યાન રાખજો, 82, 83, 84, 85, 86, 87, 88, 89, 90, 91, 92, 93, 93 રૂપિયા, 94, 95, 96, 97, 98, 99, 1100, 1, 1 રૂપિયો, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 21, 22, 25, 26, 31, 1132, 32 રૂપિયા
સારું છે. હાલો સારું છે. 80 80 80 કરો. વિપુલભાઈ સારું છે. 21 કરો એકવાર. 25 31.
બોલે એની સામે કારક કારક કરે.
જીવ.
1132 રૂપિયા.
400, 400 રૂપિયા બોલું ભાઈ, 400, 400 રૂપિયા.
આવી ગઈ ડિમાન્ડ.
હા,
પૂછ પૂછ તો.
400, 400 રૂપિયા બોલું ભાઈ. 1, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 95, 90, 95, 500, 500 રૂપિયા બોલો.
જો ને ભાઈ, સારું છે.
1, 1 રૂપિયા, અહીંયા ધ્યાન રાખજે ભાઈ. 501, હે, 2, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 95, 90, 95, 600, 600 રૂપિયા બોલો.
એટલા.
601, 2, 5, 10, 12, 15, 20, 22, 25, 28, 30, 32, 40, 42, 48, 50, 52, 53, 55, 58, 59, 61, 62, 63, 65, 68, 69, 70, 72, 75, 78, રૂપિયા, 678.
સારું છે.
હે, 678 જીવ.
678 રૂપિયા. 678 રૂપિયા.
778.
હારો લ્યો.
હા, સવારો રાજકોટ ભેગી.
ભાઈ, 1000 રૂપિયા મૂકો.
મૂકી દો.
1000 રૂપિયા, 1000, 1000 રૂપિયા બોલું ભાઈ, 1000 રૂપિયા.
સુપર છે ભાઈ.
1000 રૂપિયા કોઈને બોલો. 1001, 2, 3, 4, 9, 11, 12, 13, 15, 17, 18, 19, 20, 22, 23, 24, 26, 28, 29, 51, 51 રૂપિયા, 1051, 51 રૂપિયા બોલું ભાઈ,
51 કરી નાખો ને.
સારું છે ભાઈ.
1051, 52, 53, 54, 56, 58, 59, 162, 68, 69, 1100,
1100 કરી નાખો.
સારું છે ભાઈ.
1100. અમન.
1100 રૂપિયા.
હા, આ કોનું છે ભાઈ?
બે બે ગાડી મૂકો. હાલો ભાઈ,
પછી મળો તમે.
બંના ખુલ્લા 1100, 1100 લીલો.
વિપુલ ને પૂછી.
હા, 901 મૂકો.
901, 1 રૂપિયો બોલું ભાઈ, 901, 1 રૂપિયો બોલું ભાઈ, 901, 2, 3, 4, 9, 11, 12, 15, 17, 18, 19, 20, 22, 23, 25, 28, 29, 31, 40, 45, 51, 52, 53, 54, 56, 58, 59, 162, 63, 65, 68, 70, 72, 75, 81, 82, 83, 84, 1000, 1000 રૂપિયા બોલું ભાઈ, 1001, 1 રૂપિયો, 2, 21, 22, 25, 25 રૂપિયા, 1026, 26, 28, 28 રૂપિયા, 1028, 29, 29 રૂપિયા, 30, 31, 32, 35, 50, 50 રૂપિયા, 1050, 51, 51 રૂપિયા, 60, 60, 61, 61 રૂપિયા, 1061, 61 રૂપિયા બોલું ભાઈ, 61, 61 ને હે.
51 કરી નાખો એકવાર. 1000. 1000. 21. 25. 28. 50 કરી નાખો એકવાર. 60.
સારું છે.
70. હાલો, લખી નાખો.
1061.
અમન. હા ભાઈ, એક.
હવે સુપર માલ છે રેટ ઉડી.
હાલો, રેડી માલ છે, એમાં કાંઈ ઘટે નહીં.
ચાર હાલો.
હલો ભાઈ, ચાર ના 800 રૂપિયા,
પીળી કોડી.
800 રૂપિયા, 1, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 70, 75, 80, 85, 90, 95, 900, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 55 રૂપિયા, 56, 58, 59, 162, 68, 70, 72, 75, 78, 79, 1 82, 85, 986, 88, 88, 90, 91, 92, 93, 94, 96, 98, 1000, 1, 2, 3, 4, 9, 11, 12, 13, 15, 17, 18, 19, 20, 20 રૂપિયા, 1020.
1 રૂપિયા ના મારો ફોટો નહીં પડતો હો, મારું મોઢું નહીં લેતો તંત્ર હરાજી અહીં કરે.
1020 રૂપિયા. 1020 રૂપિયા. સુપર કપા હો.
હા, લાલ હવે 901, 1 રૂપિયા બોલો ભાઈ, 901, 2, 3, 4, 9, 11, 12, 13, 15, 17, 18, 19, 20, 22, 23, 24, 26, 28, 29, 31, 31.
હલો, સારું ચાલો.
931 31 રૂપિયા બોલો ભાઈ. 32, 33, 34, 36, 38, 39, 142, 43, 44, 46, 48, 50, 52, 53, 54, 56, 58, 59, 162, 63, 65, 68, 69, 68 રૂપિયા. 69, 71, 72, 73, 74, 78, 78, 79, 81, 82, 83, 84, 86, 88, 90, 91, 92, 93, 94, 98, 99, 1001, 2, 3, 4, 5, 7, 8, 10, 11, 11 રૂપિયા. 1011, 11 રૂપિયા બોલો ભાઈ. 1012, 13, 14, 15, 17, 18, 19, 20, 22, 23, 24, 26, 26 રૂપિયા. 1026, 28, 28, 29, 31, 32, 35, 36, 38, 39, 142, 43, 44, 46, 48, 50, 52, 53, 54, 56, 58, 59, 61, 62, 63, 64, 63 રૂપિયા. 64, 65, 66, 68, 69, 71, 72, 73, 74, 76, 78, 78, 79, 81, 82, 83, 84, 86, 88 રૂપિયા. 88, 90, 91, 92, 1101, 1 રૂપિયો બોલો ભાઈ.
1101 કરી નાખો.
2, 1 રૂપિયો, 1101, 2, 2 રૂપિયા. હજી એને બહુ મન થાય. 2.
1102 રૂપિયા. 1102 રૂપિયા.
છે ને ઘરે ગયા, હું ખોટો ટાઈમ બગાડવો.
માલ સુપર છે.
કેટલા મૂક્યા?
801.
801.
801, 1 રૂપિયો બોલો ભાઈ. 801, 2, 3, 4, 9, 11, 12, 13, 15, 17, 18, 50, 50 રૂપિયા.
50 કરી નાખો.
850, 50 રૂપિયા બોલો ભાઈ. 850, 50 રૂપિયા. 850, 50 રૂપિયા. 51, 52, 53, 54, 56, 58, 59, 61, 62, 63, 71, 72, 81, 82, 90, 901, 2, 18, 19, 21, 22, 23, 24, 28, 29, 31, 31 રૂપિયા.
81. 901. 18. 21. 28.
સારું છે.
હાલ ના તું આગળ રે. 31, 32, 33, 34, 36, 38, 39, 142, 42 રૂપિયા. 942.
સારું છે વિપુલ.
43, 44, 46, 48, 49, 50, 52, 53, 54, 56, 58, 59, 61, 62, 63, 62, 68, 69, 71, 72, 75, 78, 79, 979.
સારું છે ભાઈ.
79 જીવા.
અહીંયા આવી આવજો સાહેબ, અહીંયા આવી આવજો.
979 રૂપિયા. 979 રૂપિયા. ત્રણ ગાડી કપા.
હાલો ભાઈ. અજય, અજય 15. હાલો ભાઈ, આના
ના ના.
25, 40, 45, 50, 55, 55 રૂપિયા. 60, 65, 70, 85, 80 રૂપિયા. 780, 80 રૂપિયા બોલો ભાઈ. 780.
હાલો વિપુલ, જોઈ લે મસ્ત માલ.
હે, 780, 80 રૂપિયા બોલો ભાઈ. 780, 80 રૂપિયા.
સારું છે.
81, 85, 86, 88, 90, 91, 92, 95, 800, 800 રૂપિયા બોલો. 800, 800 રૂપિયા બોલો. 800, 800 રૂપિયા.
હલો.
1 રૂપિયા બોલો ભાઈ. 801, 1 રૂપિયો. 801, 1 ને 2, 3, 4, 9, 11, 12, 15, 18, 20, 22, 25, 28, 28 રૂપિયા.
કે કે
828, 28 રૂપિયા બોલો ભાઈ. 828. 29, 30, 32, 35, 36, 38, 40, 42, 48, 50, 50 રૂપિયા. 850. હે, 850. 51, 52, 54, 56, 58, 59, 162, 68, 70, 72, 75, 78, 79, 81, 82, 88, 88 રૂપિયા. 888, 88 નેવાસી નેવું એકાણું બાણું પચાસ અઠાણું નવસો બે ત્રણ ચાર નવ અગિયાર બાર પંદર સત્તર અઢાર ઓગણીસ વીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ઓગણત્રીસ 929 30 32 35 36 38 40 45 48 50 950 51 52 55 58 59 162 62 રૂપિયા. મોડું થઈ ગયું. 962.
962 રૂપિયા. 962 રૂપિયા.
મારે કાંઈ ઉતાવળ નથી.
51 રૂપિયા 851 51 રૂપિયા બોલો ભાઈ 851 52 53 55 58 59 162 76 72 75 78 80 82 90 92 900 900 900 રૂપિયા બોલો ભાઈ 900 900 રૂપિયા બોલો 900 900 રૂપિયા 900 900 રૂપિયા 900 900 રૂપિયા તમે બોલો.
ઉભે રહ્યો, ઉભે રહ્યો સાહેબ, બોલે બોલે, વિપુલભાઈ બોલશે. હજી મંત્રી સાહેબ બાકી છે. સારું છે મલે, સારું છે,
એક હાલો.
901 1 રૂપિયો 901 1 રૂપિયા 2 3 4 9 11 12 13 15 17 18 19 20 22 25 29 31 40 42 42 રૂપિયા 942 42 રૂપિયા બોલો 43 44 42 48 50 52 53 54 56 56 રૂપિયા 956 58 59 61 62 63 65 68 69 70 71 72 74 74 રૂપિયા 976 75 78 79 81 82 83 84 84 રૂપિયા 984 84 રૂપિયા બોલો 984 84.
સારું છે વિપુલ. હું આમ ભલા ઉભે રહ્યો, ઉભે રહ્યો, મંત્રી સાહેબ જોવે. સારું છે, સારું છે. હું આમ ભલા સારું છે સાહેબ, સારું સારું.
984 રૂપિયા.
હા.